નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ભારે આંધી, વંટોળ અને હવામાન વિભાગની સૌથી મોટી આગાહી તેમજ ભારેથી અતિભારે વરસાદ. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ વેધર અપડેટની, તો રાજ્યની અંદર હવામાનના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ફરી એક વખત ગરમીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો, ખુશીના સમાચારની આપણે વાત કરીએ તો પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતાઓ સાથે હવામાનની અંદર પલટો આવી જાય એવું હાલ લગાવવામાં આવી રહ્યું છે. તેમજ મિત્રો, ચોમાસું બે હજાર પચીસની પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જવા રહી છે, એટલે કે મે મહિનાની અંદર શરૂઆત થઈ જશે. આ ઉપરાંત આંધી વંટોળ પણ જોવા મળી શકે જેવું હાલ જણાવવામાં આવી રહ્યું છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોની અંદરની હવે આપણે વાત કરીએ તો આગામી પચીસ તારીખથી લઈને સત્યાવીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન પણ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગરમ અને ભેજવાળી હવાને કારણે પણ અસ્તવ્યસ્ત રહેવાની સંભાવનાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને સાથે સાથે દેશના અલગ અલગ રાજ્યોની અંદર પણ મિત્રો, ઉત્તર પૂર્વ રાજ્યોની અંદર વરસાદને પણ હાલ ચેતવણી પણ આપવામાં આવી રહી છે એવું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થઈ ગયા બાદ બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર પણ મિત્રો વરસાદી સિસ્ટમ પણ બનવા જશે અને આ મિત્રો વરસાદી સિસ્ટમ ભારેથી અતિભારે વરસાદ પણ લાવી શકશે જેવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો આ વખતે વરસાદ સારો રહેવાનું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. આ સાથે સાથે એકથી પંદર જૂનની આપણે વાત કરીએ તો વાવાઝોડું બનવાની શક્યતાઓ હાલ પૂરતી જણાઈ રહી છે. તેમજ મિત્રો, હવામાનની અંદર ફેરફારને અવકાશો છે, એટલે કે જો જે પણ નવી અપડેટ આવતી જશે, જે પણ ફેરફારો થશે એ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, ત્યાં સુધી જોડાઈ રહો અમારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વરસાદ અને વાવાઝોડા વિશે તમામ અપડેટ જાણતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.